Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ ફેબ્રુઆરી અને બુધવાર. આપણે મિત્રો બપોર પછીનો વીડિયો તો નથી આપતા, પણ આજે મને થોડા સારા સમાચારો મળ્યા. એટલે જે સમાચારોને દબાવી દેવામાં આવ્યા અને મને ઓરીજનલ સમાચાર મળ્યા જે વાયરલ નથી થયા, તે સમાચાર મળતા મને એવું થયું કે અત્યારે ખેડૂત ભાઈઓને આ સમાચાર આપી દઉં, કદાચ હવે પછી આ સમાચાર વાયરલ પણ થાય. એટલે મહત્ત્વના એવું છે કે સીસીઆઈની ખરીદી જે થઈ તે આપણને સિત્તેર પંચોતેર લાખ ગાંસડી બતાવવામાં આવતી હતી, તે ખોટી વાત નીકળી છે. અને ઓરિજિનલ જે કંઈ ખરીદી થઈ છે સીસીઆઈની તે સત્યાવીસ જાન્યુઆરીએ જ્યારે બંધ કરી ત્યાં સુધીમાં બત્રીસ લાખ અને ચોર્યાસી હજાર ગાંસડી સીસીઆઈએ ખરીદી છે અને સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં એકત્રીસ લાખ અને એંસી હજાર ગાંસડી વેચાઈ ગઈ છે. સત્યાવીસથી બંધ છે ખરીદી, એટલે એક લાખ અને ચાર હજાર ગાંસડીનો જો સ્ટોક સીસીઆઈ પાસે છે. મિત્રો, તમે જુઓ આ ક્યાંથી સમાચાર છે એ કહી દો મિત્રો કે બજેટનું સત્ર ચાલતું હતું સંસદમાં અને ત્યાં કેન્દ્રીય કૃષિ અને કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે નિવેદન સંસદમાં આપેલું છે. મિત્રો, આ સમાચારો ખોટા હોય ન શકે. અત્યાર સુધી આપણે સવાલો કરતા હતા, આ ઓરિજિનલ જવાબ અને આને દબાવી દેવામાં આવ્યું છે. હવે આજના અત્યાર સુધીના જે મને ભાવ મળ્યા તેની વાત કરી દઈએ. કપાસની વીસ કિલોની તો વિરમગામમાં અગિયારસો પચાસથી ચૌદસો ચોવીસ, ધારીમાં એક હજાર એકસઠથી ચૌદસો નવ, હળવદમાં બારસો પચાસથી ચૌદસો અઠ્ઠાણું, વિસનગરમાં અગિયારસોથી ચૌદસો નેવું, હરસોલમાં ચૌદસોથી ચૌદસો પચાસ, ખેડબ્રહ્મામાં તેરસો સાઠથી ચૌદસો દસ, આંબલિયાસણમાં ચૌદસોથી ચૌદસો પિસ્તાલીસ, સિદ્ધપુરમાં બારસો ત્રીસથી પંદરસો પાંચ, જોટાણામાં બારસો ઓગણીસથી ચૌદસો છત્રીસ, સાણસમામાં અગિયારસો અગિયારથી ચૌદસો તેર, બોટાદમાં અગિયારસો વીસથી ચૌદસો બ્યાસી, રાજકોટમાં તેરસો પાંચથી ચૌદસો નેવું, પાટણમાં અગિયારસોથી ચૌદસો એક્યાસી, સાવરકુંડલામાં તેરસોથી ચૌદસો એકસઠ, મોરબીમાં બારસો પંચોતેરથી ચૌદસો પંચોતેર, ધાંગધ્રામાં અગિયારસો પંચોતેરથી તેરસો અઠ્યાવીસ, જામજોધપુરમાં તેરસો ત્રીસથી ચૌદસો એકાવન, બાબરામાં ચૌદસો વીસથી પંદરસો પચીસ, અમરેલીમાં સાતસોથી ચૌદસો એકાણું, જેતપુરમાં એક હજાર છત્રીસથી ચૌદસો એકવીસ, વિસાવદરમાં એક હજાર ચુમ્માલીસથી ચૌદસો છ, અંજારમાં ચૌદસો છવ્વીસથી ચૌદસો પાંસઠ, ડોળાસામાં અગિયારસો એંશી એંશીથી ચૌદસો ચાલીસ, વાંકાનેરમાં અગિયારસોથી ચૌદસો પાંત્રીસ, વડાળીમાં તેરસો પચાસથી ચૌદસો સત્તાણું, હારીજમાં બારસોથી ચૌદસો ચોપન, કાલાવાડમાં બારસો એંશીથી ચૌદસો છેતાલીસ, ભીલડીમાં અગિયારસો ઓગણીસથી અગિયારસો એકાણું, હિંમતનગરમાં તેરસો દસથી ચૌદસો બ્યાસી, જસદણમાં તેરસોથી ચૌદસો પાંસઠ, માણસામાં અગિયારસોથી ચૌદસો સડસઠ, થરામાં તેરસો પચાસથી ચૌદસો પંચાવન, ચિહોરીમાં બારસો એકાવનથી ચૌદસો ચાલીસ, લખતરમાં તેરસો એકાવનથી તેરસો અઠ્યોતેર, વિજાપુરમાં અગિયારસોથી ચૌદસો નેવું. મિત્રો, આ હતા મને જે મળેલા આજના બજાર ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.